કે આપણી વચ્ચે બેઠા છે વિઠ્ઠલભાઈ રાદડિયાના એ પુત્ર છે. હું તમને કહેવા માંગુ છું કે આ સમાજનું જે આપણે ઊભો કર્યો છે એમાં મોટામાં મોટું યોગદાન વિઠ્ઠલભાઈનું છે. અને જ્યારે આ સમાજનું આપણે લોકાર્પણ કર્યું ને ત્યારે વિઠ્ઠલભાઈ સાથે જયેશભાઈ પણ સાથે હતા, એટલે પ્રભાતપુરમાં એમના મોટામાં મોટું યોગદાન છે. એને વિસાવદરમાં જે જવાબદારી હોપી છે, પ્રમુખ સાહેબે જે વાત કરી, એના હાથ મજબૂત કરવા માટે આવા નેતા આપણને જ્યારે મળ્યા છે ત્યારે આપણે એને કેમ આગળ વધે એ આપણી જવાબદારી છે. અને ભવિષ્યમાં આપણને ઉપયોગી થાય અને આપણા હાથ હેઠા ન પડે એને માટે આપણી ફરજ બજાવી અને 19 તારીખે વધુમાં વધુ કમરમાં મત આપી અને ભાઈશ્રીને વિજયી બનાવી એવી આપ સૌ માટે પ્રાર્થના કરું છું. અને પ્રમુખશ્રીએ જે વાત કરી કે રાજા સાહેબે જે કપરો સમય હતો, ખૂબ કપરો સમય, માલ લૂંટી જતા, એકલા જવાતું નહીં, એમાંથી જો કોઈ આપણને પાર કર્યા હોય તો આ ભાજપની સરકાર છે. એ કેશવ બાપાની લઈ અત્યાર સુધીના દરેકે આપણને છૂટથી બેની દીકરીઓ પણ ફરી શકે એવું જયારે બળ આપ્યું છે ત્યારે એને હાથ મજબૂત કરવા વિનંતી કરું. બીજી એક વાત કરું, જયેશભાઈ જયારે કંડોળામાં છે ત્યારે જેતપુર લ્યો, કંડોળા લ્યો, રાજકોટ લ્યો, કોઈ પણ ક્ષેત્રે બેનું દીકરીઓ જે શૈક્ષણિક મોટામાં મોટી સંસ્થા છે એ જયેશભાઈના આધારે એમના થકી એટલે મોટી મોટી આપણી દીકરીઓ જયારે ભણે છે ત્યારે આગળ આવે, એને ખરેખર મોટા મોટું યોગદાન છે. સહકારી ક્ષેત્રે પણ એવું, સમાજ લેવલે પણ એવું મોટું યોગદાન છે. ત્યારે આપણે એના હાથ મજબૂત કરવા આપણે વિનંતી કરું. હવે હું ભાઈ શ્રી જયેશભાઈને વિનંતી કરું કે આપને પ્રવચન આપશે.
ભારત માતા કી. નબળી જે ભારત માતાની હાલે કિરીટભાઈને જીતાડવા ને આપણે તાકાતથી બે હાથ ઊંચા કરીને આપણે જય બોલાવશું. ભારત માતા કી, ભારત માતા કી. આભાર સૌનો. પ્રભાતપુરને આંગણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈ પટેલના સમર્થન માટે આજની આ સભાની અંદર આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી હરેશભાઈ ઠુમર, આપણા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી, સરપંચ શ્રી, ગામના સૌ આગેવાનો અને મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત સૌ વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ અને બહેનો, આજે પ્રભાતપુરના આંગણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈ પટેલના સમર્થન માટે આજે તમારી વચ્ચે હું આવ્યો છું. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી જ્યારે આવી છે ત્યારે 2.5 વર્ષ માટે તમારું પ્રતિનિધિત્વ કોને મોકલવો એની 19મી તારીખે તમારે એનું મતદાન કરવાનું છે. અને જ્યાં સુધી પ્રભાતપુરની વાત છે, એવું નથી કે હું આ પહેલી વખત આવું છું, ઘણી વખત આ ગામની અંદર આવવાનું મારે થયું છે. અહીંયા રાજનીતિની અંદર ચૂંટણીઓ તો અનેક ગઈ છે, કેટલી ચૂંટણીઓ પૂરી થઈ ગઈ, અત્યારે ચાલુ છે, એટલે 16 તારીખ થઈ, 3 દી પછી 19 તારીખે સાંજે ચૂંટણી પૂરી થઈ જવાની અને સમયે સમયે ચૂંટણીઓ પણ આવશે. પણ આ વખતની ચૂંટણી એ તમે સૌ એના સાક્ષી છો કે અલગ પ્રકારે ચૂંટણી લડાઈ છે આખી. તમે સવારથી ઉઠી અને તમારું સોશિયલ મીડિયા ખોલો એટલે ઉઠીને એક જ વખત આ વાત આવે, કિરીટ પટેલ આમ છે, કિરીટ પટેલ આમ છે. આપણે બધા જોતા આવી છીએ, એમાં એના સિવાય કઈ બીજું નથી આવતું. સવારથી ઉઠે ત્યાંથી સાંજે સુવા ટાઈમ સુધી માત્ર કિરીટ પટેલ. એટલે હું તો હવે કહું છું, મને રાતે સપનામાં એને કીટ જ આવતું હોય છે. તો હવે આવે ને આખો દી જે માણાનું નામ લે, સાંજે હુવાને કીટ હોય નહીં જતો, રાતે સપનામાં આવતો હોય છે. પણ એક વ્યક્તિને ટાર્ગેટ કરે, અને ટાર્ગેટ એટલે તમે જો કિરીટ પટેલે એટલા કરોડો, 100 કરોડો લખે છે, 100 કરોડનો ભ્રષ્ટાચાર કર્યો, આવું સીધું લખાઈને આવે. હું દરેક ગામડાની અંદર મેં કીધું છે, દરેક જગ્યાએ કીધું છે કે જુનાગઢ જિલ્લા સહકારી બેંક, એમાં મંડળીની અંદર જે બનાવો બન્યા ખેડૂતોના પૈસા ઉપડી ગયા નહીં, એ બનાવ 2012ની સાલના છે. 2012માં ખેડૂતોએ ધિરાણ લીધું, ક્યાંક ખેડૂતોની ખોટી સહીથી ઉપાડી લીધું અને જે તે ગામમાં ખેડૂતો ભોગ બન્યા એ મંડળીના મંત્રીએ કારસ્તાન કર્યું 2012ની અંદર. આજ કઈ હાલે છે? 2025, 13 વર્ષ વયા ગયા. કિરીટ પટેલ ચેરમેન બન્યો ક્યારે બન્યો? ક્યારે બન્યો બોલો સાહેબ? 22-23માં, એટલે 2 વર્ષ પહેલા.
એ ચેરમેન 2 વર્ષ પહેલા બન્યો, એને આવીને ચેરમેન બન્યો એટલે શું કર્યું કે મંડળીની અંદર તપાસો કરાવી અને તપાસ કરી ત્યારે ખબર પડી 2012ની સાલમાં આવા કૌભાંડો ખેડૂતોને થયા હતા. એ ઉજાગર કરી અને એની ઉપરની કાર્યવાહી ચેરમેન તરીકે એને કરાવી. હવે 2012ની ઘટના આજે ચૂંટણી આવી ને એટલે કિરીટભાઈ ઉપર અત્યારે ચડાવ્યું છે આ લોકો. આટલું ખોટા બોલા લોકો, ખોટા બોલી પાર્ટી નીકળી છે. જુનાગઢ જિલ્લા સહકારી બેંક મારાથી વિશેષ એનો તમને અનુભવ હશે કે ભૂતકાળ યાદ કરો વડીલો છે, તમારી બેંક એટલે ખાડે ગયેલી બેંક હતી. કહેવાય ને કે હું રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકનો ચેરમેન છું, મને ખબર છે તમારા કરતા 8 ગણી મોટી મારી બેંક છે. અને અમારી બેંકોની મિટિંગની વાત આવતી હોય ને ત્યારે જુનાગઢની વાત આવે એટલે ખાડે ગયેલી બેંકમાં જુનાગઢ બેંક ગણાય. પણ આજે ગૌરવ સાથે કહેવું પડે કે 2 વર્ષની અંદર કિરીટ પટેલ ચેરમેન બન્યો, ખાડે ગયેલી બેંક હમણાં જ્યારે છેલ્લે એનો અહેવાલ રજૂ થયો ત્યારે 45 કરોડ રૂપિયા નફો કરતી બેંક કરી તો કિરીટ પટેલ હતી. તમારે જોવું તમે કયા રીતે માત્ર ચૂંટણી આવે એટલે અલગ પ્રકારે ચૂંટણી લઈને આક્ષેપ કરવાના, તમારે સવારથી ઉઠીને લોકોને બદનામ કરવાના પ્રયાસો કરવાના. અને 2 દિવસ પહેલા જોયું કેટલી હદે આ લોકો જાય તો તમને દાખલો આપું છું, હું બોલું એટલું નહીં, તમે સવારથી ઉઠીને જાણવા મળતું હશે તમને. કાલનું એવું ચાલુ કર્યું આ લોકોએ, છાપામાં આવ્યું, સોશિયલ મીડિયામાં જોયું હશે કે જયેશ રાદડિયા અને કિરીટ પટેલને બેને વાંધો પડ્યો. એવું જ ને? બરાબર? ખોટું છે ખાતું આપ્યું આવ્યું આવું, એ બેને વાંધો પડ્યો ને હવે એ જયેશભાઈ નાથી દૂર થઈ ગયા છે, રામ થઈ ગયા છે. હું કોઈ તે ચૂંટણી લડતો હોય ને એટલી મહેનત અત્યારે હું આ વિસાવદરમાં કરી રહ્યો છું. શેના આધારે આપો તમે લિમિટ તો જો, તમે ક્યાં કારણે ક્યાં હદે ખોટું બોલવાનું તમારે? ચૂંટણી ચૂંટણીની રીતે લડવાની, ચૂંટણીનું પરિણામ હું આપવું એ મારે નક્કી નથી કરવાનું, એને નથી કરવાનું, વિસાવદર વિધાનસભાના લોકોએ નક્કી કરવાનું કયું પરિણામ આપવું. તમે મતદારો એના રાજા હોય છે અને તમે ચાલુ કરી દો મજા આવે એવું સોશિયલ મીડિયામાં ઘણા દીકરા ફેરવા જ આપો, મજા આવે એવું ત્યાં ઘેરે રાખો. એના પક્ષના લોકોએ કાંઈ રાજીનામા આપ્યા, એના વિરુદ્ધ બોલ્યા. એ વિસાવદરનો પ્રમુખ હતો ને આપ્યો બીજો, હમણાં થોડીક વાર પહેલા બીજું કોક આવ્યું, એના ને આપણે તો આપણે એના પક્ષના છે. હવે એને ચાલુ કર્યું ભાઈ કે સભા હોય ને ત્યારે અમે કીધું છે કે બે ત્રણ જણા કાકરી ચારો પથ્થરમારો નાનો નાનો કરાવવાનો, એટલે કોની ઉપર? કે ભાજપ વાળા કરાવે છે. આ રીતની રાજનીતિ ન હોય.
ચૂંટણી તો સમય આવે ને હમણાં પૂરી થઈ જાય. વિસ્તાર આપણો વિસ્તાર છે, આ ગામડા છે આપણા ગામડા છે. આ તો ચૂંટણી આવી ને એટલે એ બધા નીકળ્યા છે, નહીતર આ વિસાવદર, ભેસાણ ને જુનાગઢ તાલુકાના ગામડા તમે કોઈ દિન જોયા હતા? 5-5 મહિના પહેલા જોઈએ તો જાજુ નહીં, આપણે આઘું બહુ વર્ષો પહેલા નથી જવું. 5-6 મહિના પહેલા તમે કોઈ ગામડામાં જોયા હતા એને કોઈના બહારથી બધા આવ્યા છે ને આજે નીકળ્યા છે અત્યારે. અને કીધું કે આ ગામડા તો આપણા ગામડા છે, જુનાગઢ કિરીટ પટેલ તો અહીંનો આપણો જુનાગઢનો છે. અને મુશ્કેલી આવે, કામ પડે ત્યારે આ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ બેઠા, તમારો જિલ્લા પંચાયતનો સભ્યભાઈ બેઠા છે. આ ઉઠીને સવારે આપણા ગામડાની અંદર આ લોકો આવીને ઉભા રહ્યા છે. ચૂંટણી ટાઈમે પૂરી થઈ જવાની, નક્કી આપણે કરવાનું. અને એટલા માટે કહું છું કે વિસાવદરને આંગણે 2.5 વર્ષે એક તક આવી છે. અત્યાર સુધી ક્યારેય પરિણામ નથી મળ્યું. આપણે બધા અખતરા કરી લીધા ને, જ્યાં આવતું હતું ત્યાં અખતરા એક એક વાર થઈ ગયા છે. 2012 હોય, 2017 અને 2022 ગઈ, તો એક તક ભારતીય જનતા પાર્ટીને આપણે આપવી જોઈએ કે 2.5 વર્ષ માટે વિસાવદર વિધાનસભાના ભવિષ્ય માટે એક તક ભારતીય જનતા પાર્ટીને આપો એવી વિનંતી કરવા તમારી વચ્ચે હું આવ્યો છું. પરિણામ 100% મળવાનું, પરિણામ મળવાનું છે 110%, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને જે ઉઠીને બહારથી આવી ખોટું બોલવું અને માત્ર ને માત્ર સોશિયલ મીડિયાનો આધાર લઈ અને ખોટું બોલવું, એને ઓળખવાની જવાબદારી આપણી સૌની જવાબદારી છે. આ 2 દિવસથી મારા વિરુદ્ધ ચાલુ કર્યું છે, એવું નથી કે સારા માણસો છે, મારા વિરુદ્ધ ચાલુ કર્યું છે. હમણાં કોઈક એના ને એના પાસે બોલાવે, વાતો કરાવે કે ભાઈ જયેશભાઈ છે એનું ખેતર મૂકીને આમ ભાગ્યું રાખવા ગયા છે, એમ આવે આવે ને એવું. પાર્ટીને જવાબદારી મને આપી આ સીટની, એટલે આ વિધાનસભાની અંદર છું. મારું ખેતર સલામત છે. 40 વર્ષથી અહીંયા કોઈની ખીલી હૈલી નથી, એટલે મારા ખેતરની કોઈ ઉપાધિ કરવી નહીં. મારું તો 40 વર્ષથી સુરક્ષિત છે અને મારે ભાગ્યું રાખવાની જરૂર ન પડે. આપણું ખેતર હોય આપણે ગામડામાં અને મજબૂત આપણું સારું ખેતર હોય અને આપણે ધાર્યું એનાથી જાજુ ઉત્પાદન થાય તો આપણે કઈ ભાગ્યું રાખવા જવું પડે? તો મારે તો એવું ખેતર છે જેતપુર અને જામકંડોરણા કે જે હું ધારું ને કે આથી એટલું ઉપજ આવી જાય, એનાથી ડબલ ઉપજ મને મારું ખેતર મને દે છે, એટલે મારે ભાગી રાખવાની જરૂર નથી. ભાગી રાખવાના ઈ આવ્યા છે. અને આ બધા જેટલા છે ને 2022માં બધા ક્યાંક ક્યાંક ચૂંટણી લડી લીધી છે. ત્યાંથી 2022માં લોકોએ હરાવ્યા છે, હરાવી ત્યાંથી ભાગ્યા એટલે આ રેઢું ખેતર પર ગામડા આવ્યા છે. આ હકીકત કે ખોટી વાત? અને વાત આવે સમાજની વાત આવે, રાજનીતિની અંદર રહી અને સમાજની પ્રવૃત્તિ કરીને બહુ અઘરી વાત છે. હમણાં હું થોડીક વાર પહેલા બેઠો તો મેં વાત કરી કે રાજનીતિ કરવી અને રાજનીતિની સાથે સાથે સમાજની પ્રવૃત્તિ કરવી ને એ ખૂબ મુશ્કેલ વાત છે. હરેશભાઈના સાક્ષી છે, તમે પૂછી લ્યો. બે પેરેલલ એક જગ્યાએથી કામ કરવું ખૂબ અઘરી વાત છે. અને છતાંય ક્યાંક કીધું કે સમાજ ઉપર અમારી ઉપર આક્ષેપો કરવામાં આવે છે, એટલું ગર્વ સાથે કહી શકીશ વિઠ્ઠલભાઈના દીકરા તરીકે કે રાજનીતિમાં રહી અને જે સમાજની પ્રવૃત્તિ કરી છે ને એ હું જાહેર મંચ ઉપરથી કહી શકીશ કે સમાજ ગૌરવ લઈ શકે એવું કામ કર્યું. એ સહેલું નથી. આજે અહીંથી ભાઈએ ઉલ્લેખ કર્યો, અનેક આપણા સમાજ ભવનો નાથદ્વારાના સમાજ છે, દ્વારકામાં છે, જામકંડોરણાની છાત્રાલય, રાજકોટ છાત્રાલયમાં એડમિશન માટે જ અમારે અહીં બેઠા ચર્ચા ચાલતી હતી. 2500 દીકરીઓ રહે છે, એડમિશન ફૂલ થઈ ગયા, 1000 દીકરીઓનું વેઇટિંગ અમારી પાસે છે. હવે એક સંસ્થા તમારી ઊભી થઈ જાય, સમાજ ઊભી થઈ ગયો, સમાજના દાતાઓ દાન લઈને છૂટી ગયા, દાન લખાવાઈ ગયું, પણ એને મેનેજ કરવું ને એ જવાબદારી અઘરી છે. ખાલી કે ગામડાનો એક સમાજ હોય ને તમારો, આ સમાજ તમારે મેનેજ કરી લેવો ને એ તમને અઘરું પડતું હોય. ને અહીંથી 600 કિલોમીટર દૂર અને એ નાથદ્વારાની અંદર અહીંથી બેઠા સમાજનું મેનેજમેન્ટ કરવું ને અઘરી વાત છે. છતાં કીધું કે સમાજ માટે પ્રવૃત્તિ કરી રહ્યા છે. અને એવા લોકો જે અમારી ઉપર આક્ષેપ કરતા હોય ને એને મારે કહેવું પડે કે તમે ક્યાંય સમાજના નામે એક ઈંટ મૂકી હોય ને તો મને બતાવજો. કે સમાજનું કામ જ નહીં, આ પ્રભાતપુરનું જ ગામ, આ પ્રભાતપુર સમાજ, આ ગામ એવું હોય છે ને કે વિઠ્ઠલભાઈ ગમે ત્યારે હાજર હયાત હતા ને એ ગયા હોય ત્યારે હું ન ગયો, હું કાર્યક્રમ હોય તો એ ન ગયા હોય. આ ગામમાં અમે બે સાથે આવ્યો તેનો દાખલો છે. આ ગામની અંદર તમારો વિસ્તાર તો આમ ક્યાંય પડે છે. છતાંય કીધું કે જ્યાં સમાજની વાત આવે ત્યારે મદદરૂપ થવાના હર હંમેશા આપણે છેલ્લે સમૂહ લગ્ન થયો, આ હરેશભાઈ બધા એના સાક્ષી છે, તમે સાક્ષી છો એના. છેલ્લો અમે 511 દીકરીના આપણે લગ્ન કર્યા. તમે કંકોત્રી હોય ને તમારી પાસે જોઈ લેજો, 511 વર પક્ષ, 511 કન્યા પક્ષ, એટલે 1022 થયા. એમાંથી 370 પરિવાર છે ને આ વિસાવદર, ભેસાણના, જુનાગઢ તાલુકાના દીકરા દીકરીઓ છે. અને આખી વિધાનસભામાં એક ગામ એવું નહીં હોય કે હું કોઈ પણ ગામની અંદર જાઉં ને તો એવા 50 ઘર ગામની અંદર ન મળે કાં સમૂહ લગ્નમાં ન આવ્યો હોય, ક્યાંય રાજકોટ છાત્રાલયમાં દીકરી ન ભણતી હોય, કાં કરુણા છાત્રાલયમાં ન ભણી હોય, એવા એક એક ગામમાં 40 40 50 50 પરિવાર આજની તારીખે મળે. આ સમાજની પ્રવૃત્તિ કહેવાય. અને જેને કાંઈ લેવા દેવા નહીં, કાંઈ નિસ્બત નહીં, અને એવા લોકો પણ કીધું કે ચૂંટણી આવે, સમય આવે, બાકી હમણાં ખાલી 19 તારીખે મતદાન હમણાં પૂરું થઈ જવાનું, 3 દિવસની વાત જ થઈ હવે. અને 20 તારીખે ક્યાંક મુશ્કેલી પડે ને ત્યારે કોકનો મદદ કરવાના હાથ ઝાલવા જાજો કહેવાય કેટલા પાણી આરા છો તમે.
અમે તો રાજનીતિમાં રહીને દરેક જ્ઞાતિ, દરેક સમાજ અને જ્યાં જરૂર પડી ને મદદરૂપ થવાના રાજનીતિમાં હંમેશા પ્રયાસો કર્યા. ક્યાંક સફળતા મળી છે, ક્યાંક નહીં મળી હોય રાજનીતિમાં, પણ મદદરૂપ થવાના હંમેશા પ્રયાસો કર્યા છે. આ જે લોકો આવ્યા આ વિસ્તારની અંદર, આ વિધાનસભાની અંદર વાતાવરણ બગાડવાના પ્રયત્ન ત્યાં જોવાની જવાબદારી તમારી સૌની એની જવાબદારી. કિરીટ પટેલ છે ને આપણો માણસ છે, અહીંનો છે, આપણા વિસ્તારનો છે. એને બે શબ્દો કહીને કહીએ છું ભાઈ આ તારે કરવાનું છે. સવારે મુશ્કેલી પડે તમારી આખી એક ટીમ અહીંયા બેઠેલી, જિલ્લા પંચાયતની હરેશભાઈથી લઈને અહીંયા મુશ્કેલી પડશે તો ગામની અંદર આવશે. બાકી આ કોઈને લેવા દેવા નિસ્બત ક્યાંય કાંઈ નથી, માત્ર ચૂંટણી આવે નીકળી જવું. અને કીધું કે 2.5 વર્ષે તક આવી છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આ સરકારની અંદર એક 2.5 વર્ષ સુધી માટે તમારો ધારાસભ્ય જોડી ગયો એમાં, અને જે કઈ પ્રશ્નો બાકી રહેતા છે ને એક ધારાસભ્ય તરીકે અમે જવાબદારી લઈને નીકળ્યા છીએ, અમારી જવાબદારી. હું તો કઈ નહીં કહેતો છું, હવે આ વિસ્તારનો અડધો ધારાસભ્ય હું થઈ ગયો છું. હવે આ વિસ્તારમાં અડધો ધારાસભ્ય મને ફોન કરજો, હું કહું છું મને ફોન કરજો, ભલે અમે દૂર બેઠા છીએ પણ ત્યાં દૂર બેસીને મદદરૂપ થવાના તમને પ્રયત્નો અમારા આવી છે. પણ ચૂંટણી કીધું કે 3 દિવસની વાર છે, પૂરી થઈ જવાની. વિસ્તાર આપણો છે, આપણા વિસ્તારની અંદર મુશ્કેલી ન પડે માટે આજે તમારી વચ્ચે વિનંતી કરવા અને એક અપેક્ષા લઈને આવ્યો છું કે 19મી તારીખે કિરીટ પટેલ, ભારતીય જનતા પાર્ટી અને કમળના નિશાન ઉપર મતદાન કરાવજો. આ સીટની અંદર પરિવર્તન નક્કી છે, કિરીટભાઈની જીત નિશ્ચિત છે. તમે એમાં સૌ સહભાગી બનો એ વિનંતી સાથે વિશેષ કંઈ નહીં કહેતા બે હાથ ઊંચા કરીને જો એમ લાગે કે આપણી વાત સત્ય છે, આપણે સાચા ભેગું રહેવું જોઈએ, તો બે હાથ ઊંચા કરીને સમર્થન આપો. કિરીટભાઈ, અમે તમારી સાથે છીએ. 19 તારીખે અમે પેટીયું ભરી દેશું એવા વિશ્વાસ સાથે બોલો ભારત માતા કી, ભારત માતા કી. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.